મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ તો ગુજરાતની રાજનીતિના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં ranjanben Bhatt લોકસભાની ચૂંટણી નહીં લડે. રંજનબેને પોતાની ઉમેદવારીને પાછી ખેંચી લીધી છે. તો સોશિયલ મીડિયા પર આ અંગે તેઓએ જાણકારી આપી છે અને જણાવ્યું કે અંગત કારણોસર ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવી છે. ત્યારે વડોદરા લોકસભા પર ભાજપે ત્રીજી વખત ટિકિટ આપી હતી તેઓને. ત્યારે ranjanben ભટ્ટે જણાવ્યું કે મારે હવે ચૂંટણી નથી લડવી, મારી પ્રજાએ મને ખૂબ પ્રેમ કર્યો, હું વડોદરાની બદનામી ન હતી ઈચ્છતી, રંજન ભટ્ટનું કહેવું છે. ત્યારે રંજન ભટ્ટને ઉમેદવાર જાહેર કરતા ઘણા બધા વિવાદના સૂર ઉઠ્યા હતા. ત્યારબાદ ભાજપના ઉમેદવાર ભીખાજી ઠાકોરે પણ ચૂંટણી નહીં લડે. સાબરકાંઠા બેઠક પરથી ભીખાજી ઠાકોરે પોતાની ઉમેદવારીને પાછી ખેંચી છે. ભીખાજી ઠાકોર, ભાજપે ભીખાજી ઠાકોરને ટિકિટ આપી હતી. વાત કરવામાં આવે તો લોકસભા ચૂંટણી પહેલા જ વડોદરાથી ranjanben ભટ્ટે ચૂંટણી ન લડવાની જાહેરાત કરતાની સાથે જ ગુજરાતનું રાજકારણ ગરમાયું હતું અને આ બધાની વચ્ચે હવે સાબરકાંઠાથી પણ મોટી અપડેટ સામે આવી હતી, જેમાં સાબરકાંઠાથી ટિકિટ ભીખાજી ઠાકોરને મળી હતી. ભાજપના ઉમેદવારે તેઓએ પણ પોતાની ઉમેદવારીને પાછી ખેંચી છે અને ભીખાજી ઠાકોરે પણ ચૂંટણી લડવાની ના પાડી દીધી હતી. ત્યારે વડોદરાના ઉમેદવાર ranjanben Bhatt બાદ સાબરકાંઠાના ભાજપના ઉમેદવાર ભીખાજી ઠાકોરે પણ ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો છે. ત્યારે વધુ માહિતી આપવા માટે કાર્તિક જાની અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. કાર્તિકજી, જે રીતે એક બાદ બે ઉમેદવારોએ પોતાની ઉમેદવારી પાછી ખેંચી લીધી છે, પહેલા તો વડોદરાથી ranjanbhatt ને હવે સાબરકાંઠાથી bhikhajithakor, શું કહેશો?
ચોક્કસથી બહાર 5 લાખની લીડ, કેડર બેઝ પાર્ટી અને ત્યારબાદ બંને ઉમેદવારોનું મેદાન છોડવું. ખાસ કરીને વાત કરવામાં આવે તો વડોદરાથી સવારે ranjanben Bhatt દ્વારા ચૂંટણી નહીં લડવાનો ઇનકાર કરી દીધો હતો ને ત્યારબાદ બીજા મહત્વના સમાચાર, સાબરકાંઠાથી ભીખાજી ઠાકોરે પણ ચૂંટણી નહીં લડવાનો ઇનકાર કર્યો હતો. ranjanben ભટ્ટનું સ્પષ્ટ કારણ સમજી શકાય છે કે તેઓએ સતત તેઓના સામે વિરોધ દેખાતો હતો, ભ્રષ્ટાચારના આક્ષેપો પણ લાગ્યા હતા. ત્યારબાદ ranjanben ભટ્ટે આજે સવારે સોશિયલ મીડિયા ઉપર ચૂંટણી નહીં લડવાનો ઇનકાર કરી દીધો અને પોતે મેદાન જે છે તે છોડી દીધું. ખાસ બીજી વાત તો કરવામાં આવે, ranjanben Bhatt સતત છેલ્લા કેટલાય સમયથી વિવાદોમાં ઘેરાયેલા હતા, તેમના વિરુદ્ધ પોસ્ટરો પણ લાગ્યા હતા. તમામ સમીકરણોના આધારે તેઓએ પાર્ટીને કોઈ નુકસાન ન થાય તેમજ વડોદરાનો વિકાસ કોઈ પણ કારણોસર ન અટકે તેવા તમામ કારણો ધ્યાને રાખી તેઓએ ચૂંટણી નહીં લડવાનો ઇનકાર કર્યો. આગામી સમયમાં ભાજપ પોતાનો નવો ઉમેદવાર પણ જે છે તે વડોદરા ઉપર જાહેર કરશે. સામે બીજી બાજુ bhikhajithakor સાબરકાંઠાથી ઉમેદવારી લોકસભાના ઉમેદવાર તરીકે તેઓનું નામ જાહેર કર્યું હતું, પરંતુ આજે તેઓએ પણ અંગત કારણોસર ચૂંટણી નહીં લડવાનું જે છે તે તેઓએ કારણ. સૂત્રોની માહિતી અત્યારે સામે આવી રહી છે કે bhikhajithakorની અટકને કોઈ કારણસર તેઓએ ચૂંટણી નહીં લડવાનું જે છે ઇનકાર કર્યો છે તેવું અત્યારે વિગત જે છે તે સામે આવી રહી છે. ફોન લાઈનથી અમારા ગાંધીનગરથી સંવાદદાતા વિરેન મહેતા લાઈન ઉપર જોડાયા છે. વિરેન, એક બાજુ 5 લાખની લીડ, બીજી બાજુ કેડર બેઝ પાર્ટી, ત્યારે બંને ભાજપના ઉમેદવારો ચૂંટણી મેદાન છોડી ચૂક્યા છે, શું કહેશો?
જી ચોક્કસ, જે પ્રકારે લોકસભાની ચૂંટણીની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીમાં ઉમેદવારો જાહેર કર્યા બાદ ઘણી જગ્યાએ અસંતોષ જોવા મળ્યો હતો અને અસંતોષને કારણે હમણાં જ આપણે જે સમાચાર જોયા છે તે મુજબ ranjanbhatt પણ ચૂંટણી લડવાની ના પાડી દીધી છે, કારણ કે એમના વિસ્તારમાં પણ એમનો જબરદસ્ત વિરોધ હતો, સંગઠનમાં વિરોધ હતો, પ્રજામાં વિરોધ હતો. તેવી જ રીતે bhikhajithakor જે સાબરકાંઠાના ઉમેદવાર હતા તેમણે પણ એક પોસ્ટ કરી છે સોશિયલ મીડિયા ઉપર, અને હું bhikhajithakor વ્યક્તિગત કારણોસર સાબરકાંઠા લોકસભા 2024ની ચૂંટણી લડવા ઈચ્છા દર્શાવું છું તેવી પોસ્ટ કરી છે. અને ત્યારબાદ સમાચાર આવી રહ્યા છે કે ભાપના વધુ એક ઉમેદવારે ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવી છે. એટલે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીમાં એવી જે તિરસ્તો જોવા મળે છે કે ભાઈ ઉપરથી આદેશ આવે ત્યારબાદ આવી પોસ્ટો મુકાતી હોય છે અને તેને લઈને જે મોવડી મંડળ છે તેમના દ્વારા સૂચના આપી હોય, કારણ કે જો ઉમેદવાર જીતી ના શકે તો એ ના ચાલે. અને ચૂંટણી એવી વસ્તુ છે કે કોઈ પણ સંજોગોમાં તમારે જીતવી પડે તો જ તમે સત્તામાં આવી શકો, અને એકવાર સત્તામાં આવ્યા પછી કોઈ સત્તા છોડતું નથી હોતું. અને તેને લઈને આ bhikhajithakor જો હારે એવા ઉમેદવાર હોય તો ચોક્કસ બદલવા પડે, તેને લઈને ઉપરથી મોવડી મંડળ દ્વારા કહેવામાં આવ્યું હોય તેવી જાણકારી મળી રહી છે. જી.
વિરેન, ભાજપ કેડરબેઝ પાર્ટી ગણાય છે, સાથે સાથે જ્યારે પણ કોઈ પણ ચૂંટણી હોય, વિધાનસભાની ચૂંટણી હોય, લોકસભાની ચૂંટણી હોય, સેન્સ પ્રક્રિયાનું એક કામગીરી હાથ ધરવામાં આવે છે ને ત્યારબાદ એ સેન્સ પ્રક્રિયાનું જે તમામ જે વિગત તૈયાર થાય છે તે દિલ્હી હાઈકમાન્ડ મોકલવામાં આવે છે. દિલ્હી હાઈકમાન્ડ મોકલ્યા બાદ ગુજરાતના મુખ્યમંત્રી હોય, ભાજપ પ્રદેશ પ્રમુખ હોય, બંને દિલ્હી બેઠક થતી હોય છે અને ત્યારબાદ જે છે તે આ ટિકિટોના નામની ઉમેદવારો જે છે તેમના નામ જાહેર થતા હોય છે. તમામ પ્રક્રિયા થઈ ચૂકી હતી, લગભગ 22 થી 23 નામો ભાજપે જાહેર પણ કરી ચૂક્યા છે. ત્યારબાદ એકાએક વડોદરાથી અને સાબરકાંઠાથી જે સમાચાર સામે આવી રહ્યા છે તેના કારણે ગુજરાતનું રાજકારણ ગરમાયું છે, શું કહેશો?
જે ચોક્કસ ઉમેદવારની વાત કરવામાં આવે તો જે પ્રકારે ભારતીય જનતા પાર્ટી એક શિસ્તબદ્ધ પાર્ટી કહેવાય છે, કેડરબદ્ધ પાર્ટી કહેવાય છે, પરંતુ લોકસભામાં જે પ્રકારે મોવડી મંડળે જે વિચાર્યું નહીં હોય તે પ્રકારે વિરોધ શરૂ થઈ ગયો છે. આપણે પહેલા વડોદરાની વાત કરી, સાબરકાંઠાની વાત કરી, એવી રીતે આણંદમાં પણ એવી જ રીતે જે ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા હતા તેમની વિરુદ્ધ એક પત્રિકા યુદ્ધ શરૂ થયું અને તેમના જે પુરાવા હતા, તેમના જે કૌભાંડના પુરાવા હતા તે પ્રદેશમાં મોકલવામાં આવ્યા હતા અને દિલ્હી સુધી મોકલવામાં આવ્યા હતા. ત્યારબાદ તેમને બે દિવસ પહેલા પણ જે આણંદના ઉમેદવાર હતા તેમને દિલ્હી બોલાવવામાં આવ્યા હતા. એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક ઉમેદવાર જાહેર કર્યા પછી જે પ્રજામાં અસંતોષ છે, સંગઠનમાં અસંતોષ છે, તે ભારતીય જનતા પાર્ટીમાં હવે પાર્ટી જે કહેવાતી હતી તેમાં બહાર આવી રહ્યો છે અને લોકો ખુલ્લે આમ તેમની વિરુદ્ધ બોલતા થયા છે. એટલે કહી શકાય ક્યાંક ને ક્યાંક આ ચૂંટણી ભારતીય જનતા પાર્ટી માટે પણ લોઢાના ચડાવવા જેવી રહેશે. અત્યાર સુધી જે કોંગ્રેસના લોકોને જે ભારતીય જનતા પાર્ટીમાં લેવા હતા એટલે તેનો પણ આક્રોશ અત્યારે જે જોવા મળી રહ્યો છે તેમાં ક્યાંક ને ક્યાંક છૂપો આક્રોશ એ પણ છે કે ભાઈ બીજી પાર્ટીના લોકોને તમે લઈ રહ્યા છો અને જે ભારતીય જનતા પાર્ટીના જે પાયાના કાર્યકરો છે તેમની અવગણના થઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે. તેને લઈને હમણાં 3-4 દિવસ પહેલા પણ જે સાવલીના ધારાસભ્ય હતા તેમણે રાજીનામાની જાહેરાત કરી હતી. તેમણે ઈમેલ દ્વારા અધ્યક્ષને રાજીનામું મોકલ્યું હતું. એટલે એમને પણ એ સંતોષ હતો કે ભાઈ કોંગ્રેસમાંથી આવેલા લોકોને તમે મોટા પદ આપો છો અને જે પાયાના કાર્યકર છે તેમની અવગણના થઈ રહી છે. એટલે ક્યાંક ને ક્યાંક તમામ ભારતીય જનતા પાર્ટીઓ જોવા જઈએ તો દરેક લોકસભા સીટ ઉપર પણ આ એક છૂપો આક્રોશ જોવા મળી રહ્યો છે.
વિરેન, ખાસ જો વાત કરી કે કેતન ઇનામદાર થોડા દિવસ અગાઉ રાત્રે 1:30 વાગ્યાની આસપાસ ઈમેલથી રાજીનામું મોકલે છે. અગાઉ પણ તેઓએ રાજીનામું આપી ચૂક્યા હતા, ફરી પણ તેઓ રાજીનામું સ્પષ્ટ જણાવી રહ્યા હતા કે હું રાજીનામું પરત નહીં લઉં, મેં મારી ઈચ્છાથી આ વખતે રાજીનામું આપ્યું છે, ભાજપ પક્ષ અને મોવડી મંડળ મારું રાજીનામું સ્વીકારે. તેઓએ પણ સ્પષ્ટ જણાવ્યું હતું. જ્યોતિબેન પણ તેઓ ખુલ્લો વિરોધ કરી રહ્યા હતા. ચોક્કસથી બંનેનો વિરોધ જે છે તે ranjanbenની જે ચૂંટણી નહીં લડે તેવી તેમની ઈચ્છા હતી, તે ક્યાંક ને ક્યાંક કામ કરી ગયો એવું પણ કહી શકાય. વિરેન,
કાર્તિક, જે પ્રમાણે કેતન ઇનામદારની વાત છે તો સાવલીમાં તેમનું પ્રભુત્વ ખૂબ જ સારું છે, અપક્ષ પણ જીતેલા છે. ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીએ તેમને ભાજપમાં લીધા હતા અને નરેન્દ્ર મોદી જયારે મુખ્યમંત્રી હતા ત્યારે પણ તેમણે એમને કેતન ઇનામદારને હરાવવા માટે પણ જાહેરાત કરી હતી, પરંતુ કોઈ એમને હરાવી શક્યું નતું. એટલે પ્રજામાં એમનું જે દબદબો છે તે કાયમ રહ્યો છે. અને 2020માં પણ તેમણે રાજીનામું આપ્યું હતું, ત્યારબાદ પરત લીધું હતું ને એ ત્યાર પછી પણ કહ્યું હતું કે ભાઈ હું રાજીનામું આપીશ, પણ આપ્યું નતું. એટલે ક્યાંક ને ક્યાંક દબાણની રાજનીતિ પણ કહી શકાય કે પોતાની વાત મનાવવા માટે પણ આવી રીતે ધારાસભ્યો કે મંત્રીઓ કરતા હોય છે. ભૂતકાળમાં પણ જોઈએ તો જયારે નીતિન પટેલ જયારે એમને નાણામંત્રી નતા બનાવાયા ત્યારે પણ 3 દિવસ રિસાઈ ઘરમાં ગયા હતા અને એક દબાણની રાજનીતિ ઊભી કરી હતી. એટલે કહી શકાય કે જે રાજીનામાની વાત છે તે ક્યાંક ને ક્યાંક દબાણની રાજનીતિ કરીને પોતાનું ધાર્યું કરવા માટેની આ એક રાજનીતિ છે. પણ જે લોકસભાની વાત કરવામાં આવે તો જે ranjanben Bhatt છે કે bhikhajithakor છે, તેમને ક્યાંક ને ક્યાંક તેમનો વિરોધનો સામનો કરવો પડી રહ્યો છે, સંગઠનનો વિરોધનો સામનો કરવો પડી રહ્યો છે. એટલે મોવડી મંડળ દ્વારા એમને કહેવામાં આવ્યું હોય કે ભાઈ તમારે ચૂંટણી નથી લડવાની, એ લોકો પોતે જ જાહેરાત કરતા હોય છે સોશિયલ મીડિયામાં કે મારી ઈચ્છા નથી, કે મારા આ પ્રોબ્લેમ છે, કોઈ પણ બહાનું કાઢીને તેઓ અનિચ્છા દર્શાવતા હોય છે. એટલે કહી શકાય કે કેતન ઇનામદારનું જે રાજકારણ હતું તે દબાણની રાજનીતિ હતી. જયારે રંજનબેન અને ભીખાજી ઠાકોરની વાત કરીએ તો એ મોવડી મંડળ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો હોય તેવું લાગી રહ્યું છે.
ખાસ કરીને વિરેન, વાત કરવામાં આવે તો હોળી પહેલા બંને ઉમેદવારોએ પોતાના રંગ જે છે તે બદલી નાખ્યા. રંજનબેનનું સ્પષ્ટ સમજાય છે કે તેઓના સામે વિરોધ થતો હતો, તેઓના ઉપર ભ્રષ્ટાચારના આક્ષેપ પણ લાગ્યા હતા, પરંતુ એકાએક જે સાબરકાંઠાના સમાચાર bhikhajithakor તરફથી સમાચાર સામે આવી રહ્યા છે કે પોતે પણ મેદાન છોડી ચૂક્યા છે. જોકે મોવડી મંડળ દ્વારા તેઓને મેન્ડેટ આપી દીધું હતું, તેઓનું નામની પણ જાહેરાત કરી દીધી. એકાએક મેદાન છોડવાનું કારણ કોઈ સામે આવ્યું છે કે કેમ વિરેન?
ક્યાંક ને ક્યાંક જે જાહેરમાં જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો કે સંગઠનના લોકો કે ભાઈ પ્રજામાં જે વિરોધ વ્યક્ત થઈ રહ્યો છે, રંજનબેનની વાત કરું તો રંજનબેનના પોસ્ટરો લાગ્યા હતા, તેમના વિરુદ્ધ જે પુરાવા હતા તે લોકોને આપવામાં આવ્યા હતા. જ્યોતિબેન પંડ્યા મહિલા મોરચાના આગેવાન હતા, તેમણે પણ ખુલ્લેઆમ એમનો વિરોધ કર્યો હતો. એટલે કહી શકાય ક્યાંક ને ક્યાંક વિરોધ થતા જે 5 લાખનો ટાર્ગેટ છે દરેક લોકસભા પર 5 લાખથી જીતવાનો, એ ક્યાંક પૂરો ના થાય અને નીચું જોવા પણ થાય ભારતીય જનતા પાર્ટી. એટલે ક્યાંક લોકો ભાજપની સાથે રહે, ભાજપના ઉમેદવારને પસંદ કરે, એને વોટ આપે તેવી એક છાપ લોકોમાં ઊભી થાય એ માટે પણ ઉપરથી દબાણ કરવામાં આવ્યું હોય કે ભાઈ મોવડી મંડળ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો હોય કે ભાઈ તમે જાતે જ જાહેરાત કરી દો કે હું ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવું છું. એટલે કહી શકાય કે મોવડી મંડળના આદેશ બાદ જ કોઈ પણ ઉમેદવાર અનિચ્છા દર્શાવતો હોય છે. પોતાની ઈચ્છાથી તો ક્યારેય કોઈ ના પાડતો નથી, કારણ કે ચૂંટણી લડવાની દરેકની ઈચ્છા હોય છે, ચૂંટણી લેવા માટે લાઈન લાગતી હોય છે ટિકિટ લેવા માટે. એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક મોવડી મંડળના ઇશારા બાદ આ બંને ઉમેદવારોએ પોતે અનિચ્છા દર્શાવતા હોય તેવી પોસ્ટ સોશિયલ મીડિયામાં વાયરલ કરી છે.
વિરેન, જે પ્રમાણે વાત કરી કે સેન્સ પ્રક્રિયા બાદ જે છે તેના નામોની યાદી જે છે તે જાહેર થતી હોય છે. સેન્સ પ્રક્રિયામાં એક સીટ ઉપરથી અનેક નામો, 15થી 20 જેટલા નામો હોય તે સામે આવતા હોય છે. વાત કરવામાં આવે તો દિગ્ગજ નેતા અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ દ્વારા પણ મહેસાણા સીટ ઉપરથી પોતે ઉમેદવારી નોંધાવી હતી અને ત્યારબાદ તેઓએ સ્પષ્ટપણે જણાવ્યું હતું કે મારી ઉમેદવારી નથી કરવી, એટલે ચૂંટણી લડવાની ના પાડી દીધી હતી. જોકે હજુ ભાજપ દ્વારા મહેસાણાની ટિકિટ હજુ પણ નામની યાદીની જાહેર જે છે તે નામ જાહેર કરવામાં નથી આવ્યું. ચોક્કસથી કહી શકાય કે 22થી 23 જેટલા નામ જાહેર કર્યા છે. હજુ 3-4 સીટો એવી છે જેના ઉપર ભાજપે હજુ ઉમેદવારો નામ જે છે તે જાહેર નથી કર્યા, પરંતુ ડેપ્યુટી સીએમ નીતિન પટેલ, પૂર્વ ડેપ્યુટી સીએમ નીતિન પટેલે સ્પષ્ટ નામની જાહેરાત થાય પહેલા જ કહી દીધું હતું કે મારે ચૂંટણી નથી લડવી. જોકે આ બંને ઉમેદવારોને ભાજપે હાઈકમાન્ડે ટિકિટ આપી પણ દીધી હતી, જાહેર પણ થઈ ચૂક્યા હતા અને ત્યારબાદ આ બંને ઉમેદવારોએ પોતે ચૂંટણી નહીં લડવાનો ઇનકાર કરી દીધો. તેને લઈને શું કહેવું?
જી ચોક્કસ, જે પ્રમાણે વિરોધની વાત કરવામાં આવે તો, રંજનબેનની વાત કરવામાં આવે તો રંજનબેનને ટિકિટ આપ્યા બાદ વિરોધ શરૂ થયો હતો. અને ખાસ કરીને જો સંગઠનમાં વિરોધ થાય તો એ સમાવી શકાતો નથી હોતો અને જો પ્રજામાં વિરોધ હોય તો એ કોઈ પણ રીતે લોભ લાલચ આપીને પણ એ સમાવી શકાય છે. પરંતુ સંગઠન જયારે વિરોધ કરતું હોય ત્યારે સંગઠનના કાર્યકરો, સંગઠનના હોદ્દેદારો એમનું કામ ના કરે અથવા તો ચૂંટણીમાં કોઈ વિરોધી પક્ષનું કામ કરે અથવા તો નિષ્ક્રિય થઈ જાય, આ બધી જ પ્રક્રિયામાં પાર્ટીના ઉમેદવારોને નુકસાન જતું હોય છે અને ઉમેદવાર હારતો હોય છે. એટલે મહેસાણાની વાત કરવામાં આવે તો મહેસાણામાં પણ નીતિનભાઈને હાથ ઉપર રાખવા માટે ભારતીય જનતા પાર્ટી અત્યારે હાલ કમર કસી રહી છે, કારણ કે હજુ ઉમેદવાર જાહેર કર્યા નથી એટલે ત્યાં પાટીદાર ઉમેદવાર જાહેર કરવો પડે, ત્યાં નીતિન પટેલનો દબદબો છે અને મહેસાણામાં જો નીતિન પટેલને ટિકિટ ના મળે તો ત્યાં પણ સૂકો રોષ જોઈ શકાય છે.
વિરેન એક બાજુ
અને કહી શકાય કે જે પ્રકારે સંગઠન અને કાર્યકરોમાં જયારે રોષ હોય છે ત્યારે ઉમેદવારનું નામ ખરાબ થતું હોય છે, પાર્ટીનું નામ ખરાબ થતું હોય છે, પાર્ટીની જે શિસ્તબદ્ધ કાર્યકરો જે છાપ હોય છે લોકોમાં એને ઠેસ પહોંચતી હોય છે, તેને લઈને એટલે ક્યાંક ને ક્યાંક હવે વિરોધનો સામનો ના કરવો પડે એટલે હજુ જે 4 સીટો છે તે જાહેર કરવામાં નથી આવી.
વિરેન એક બાજુ વાત કરવામાં વિરેન
ખાસ કરીને મહેસાણામાં પણ નીતિનભાઈનો રોષ જો પક્ષને વળવો પડે તો ખૂબ મોટી તકલીફ થાય અને પાટીદારો રિસાય એ પાર્ટી ભારતીય જનતા પાર્ટીના પાલવે નથી, તેને લઈને જ મહેસાણાની ટિકિટ હજી જાહેર કરવામાં નથી આવી. જ્યાં સુધી નીતિનભાઈ પોતે નહીં માની જાય ત્યાં સુધી કદાચ જાહેર ના પણ કરે અને અથવા તો બીજી કોઈ રીતે પણ જાહેર કરવા પડે તો પક્ષને નુકસાન ના થાય તે પ્રમાણે આખી રાજનીતિ ગોઠવાતી હોય છે. અને હાલ જે રંજનભાઈ કે ભીખાભાઈ ઠાકોરની વાત કરવામાં આવે તો લોકોના વિરોધને લઈને તેમને ઉપરથી આદેશ આપવામાં આવ્યો હોય, મોવડી મંડળ દ્વારા આદેશ આપવામાં આવ્યો હોય કે ભાઈ તમારે ચૂંટણી નથી લડવાની, એટલે એવું ફરીથી ના થાય અને નામ ખરાબ ના થાય એ પ્રમાણે હાલ ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસ હોય મુખ્ય મુખ્ય પગલાં લઈ રહ્યા છે.
ચોક્કસથી એ તો સ્પષ્ટ છે કે વિરેન, ભાજપ એક એવી જ પાર્ટી છે કે સરપ્રાઈઝ આપવામાં હંમેશા માહિર છે. સીએમની વાત હોય, ડેપ્યુટી સીએમની વાત હોય કે અન્ય કોઈ પણ કારણસર હંમેશા ભાજપ સરપ્રાઈઝ આપતી જ હોય છે. ત્યારે મહેસાણામાં પણ સરપ્રાઈઝ મળે, નીતિનભાઈએ સ્પષ્ટ ના પાડી દીધી છે. આગામી સમયમાં કોને ટિકિટ આપશે તે સરપ્રાઈઝ જ રહેશે. પરંતુ હાલ એક મહત્વની વાત, ભાજપ એક બાજુ સ્પષ્ટ 5 લાખની લીડથી દરેક સીટો, એટલે કે 26 26 સીટો 5 લાખની લીડ, એક બાજુ ભાજપ ભરતી મેળો, એક બાજુ આંતરિક જૂથો, ત્રણેયને આપ કેવી રીતે જોઈ રહ્યા છો?
ચોક્કસ ભારતીય જનતા પાર્ટીનો ટાર્ગેટ છે કે દરેક લોકસભા સીટ પર 5 લાખની લીડથી જીત મળવી જોઈએ અને તેને લઈને કોંગ્રેસના જે મોટા માથા છે તેમને ભાજપમાં લાવવાનું કામ થઈ રહ્યું છે. એ સિવાય પણ નાના જે પ્રભુત્વ ધરાવતા હોય પોતાના વિસ્તારમાં એવા માથાઓને પણ ભારતીય જનતા પાર્ટીમાં હાલ લાવવામાં આવી રહ્યા છે. થોડા દિવસ પહેલા જ કલાકારોને પણ અંદર ભારતીય જનતા પાર્ટીમાં લાવવામાં આવ્યા હતા. આવી રીતે દરેક સમાજના લોકો પણ જે આગેવાનો હોય છે તેમને પણ ભારતીય જનતા પાર્ટીમાં લાવવાની અત્યારે પ્રક્રિયા ચાલુ છે. એટલે કહી શકાય કે ભરતી મેળો ચાલુ છે તે 5 લાખની લીડથી જીતવા માટેનો ટાર્ગેટ પૂરો કરવા માટે છે. સાથે રીતે ભારતીય જનતા પાર્ટીમાં જે બહારથી લોકો આવી રહ્યા છે, બીજા પક્ષના લોકો આવી રહ્યા છે, તેને લઈને પણ એક જે પાયાના કાર્યકરો છે તેમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી 5 લાખની લીડથી દરેક લોકસભા સીટ જીતવાના પ્રયત્નમાં પોતાના કાર્યકરો હોય એ ખોઈ રહી છે, પોતાના કાર્યકરોમાં નારાજગી હોય એ અત્યારે સ્પષ્ટ થઈ રહ્યું છે. જે પ્રમાણે રંજનબેનનું નામ લઈએ કે ભીખાભાઈનું નામ લઈએ કે આણંદના જે ઉમેદવાર છે તેમને દિલ્હી બોલાવવામાં આવ્યા છે. એટલે આ પ્રકારના હજુ 5 થી 6 ઉમેદવારોમાં પણ હજુ આવો અસંતોષ જોવા મળશે અને જો આવો અસંતોષ જોવા મળશે તો ક્યાંક ને ક્યાંક ચૂંટણીમાં મતદાનમાં ભારતીય જનતા પાર્ટીને નુકસાન થઈ શકે છે. તેને લઈને હાલ ભારતીય જનતા પાર્ટી દરેક ઉમેદવારોનો રેકોર્ડ પર તપાસી રહી છે.
પર જોડા
દિલ્હીથી જે ઓર્ડર આવ્યો હોય એના દિલ્હીથી જે સૂચના આવી હોય તેને લઈને તમામ જે ઉમેદવારો જાહેર કર્યા છે તેમાં ક્યાંક ને ક્યાંક વિરોધ કેવી રીતે સમાવી શકાય તેમ જ પ્રક્રિયા.
સાબરકાંઠાથી પણ આપણા સંવાદદાતા વિરેન, સાબરકાંઠાથી પણ આપણા સંવાદદાતા લાઈન ઉપર જોડાયા છે. આપ પણ લાઈન ઉપર રહેજો. સાબરકાંઠાથી આપણા સંવાદદાતા ભરત પટેલ જોડાયા છે. ભરત, જે રીતે વાત કરવામાં આવી સાબરકાંઠાથી મહત્વના સમાચાર, ભીખાજી ઠાકોરે પોતાની ઉમેદવારી પરત ખેંચી, શું કહેશો? ભરત, જે રીતે વાત કરવામાં આવી સાબરકાંઠાથી bhikhajithakor દ્વારા લોકસભામાં ભાજપે તેઓને ઉમેદવાર તરીકે જાહેર કર્યા હતા, આજે તેઓએ પોતાની ઉમેદવારી જે છે તે પરત ખેંચી છે. ભરત, ટેકનિકલ ઇસ્યુના કારણે ભરત નથી જોડાઈ શક્યો. વિરેન, ખાસ રીતે વાત કરવામાં આવે સાબરકાંઠા સીટ ઉપરથી એકાએક રાજીનામું જે છે તે, સોરી, પોતાનું નામ જે છે તે ઉમેદવારી પરત ખેંચી છે. ranjanben ભટ્ટે પણ ઉમેદવારી.
ચોક્કસથી જે રીતે વાત કરવામાં આવે, આજે ગુજરાતના રાજકારણમાં અતિ મહત્વના સમાચાર કહી શકાય. વડોદરામાંથી ranjanben Bhatt અને સાબરકાંઠામાંથી પણ સમાચાર સામે આવ્યા છે. ભીખાજી ઠાકોરે બંને પોતાની ઉમેદવારી જે છે તે પરત ખેંચી છે, પોતે બંને નહીં લડવાની જાહેરાત કરી છે. ત્યારે સાબરકાંઠાથી આપણા સંવાદદાતા ભરત પટેલ લાઈન ઉપર જોડાયા છે. ભરત, સાબરકાંઠામાં ભીખાજી ઠાકોરે પોતે નહીં લડવાની જાહેરાત કરી છે, શું કહેશો?
જણાવીશ, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના બીજેપીના નેતાઓ અને ઉમેદવાર લોકસભાની ચૂંટણી ન લડવાની એક પોસ્ટ કરી હતી. bhikhajithakor ચૂંટણી ન લડે તેવી એક પોસ્ટ વાયરલ કરી હતી. તે બાદ અમે પણ એમને સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો હતો, પણ સંપર્ક ન થઈ ચૂક્યો હતો. બાદ સોશિયલ મીડિયા દ્વારા જાણવા મળ્યું હતું કે ચૂંટણી ન લડી શકે, અંગત કારણોસર ચૂંટણી ન લડવા માટે પોસ્ટ કરી હતી.
નહીં લડવાનું કોઈ સામે આવ્યું છે કે કેમ?
જી, તપાસ અમે ફોન દ્વારા તપાસ કરવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ અંગત કારણોસર ચૂંટણી ન લડી શકે તેવું જણાવ્યું હતું.
ધવલસિંહ ઝાલા, ભીખાજી વાત કરવામાં આવે તો ભાજપે ઉમેદવારી તરીકે ભીખાજીનું નામ જે છે તે જાહેર કરી દીધું. ભીખાજીએ ચૂંટણી પ્રચાર પણ શરૂ કરી દીધો હતો. ખાસ કરીને જે સૂત્રોથી માહિતી સામે આવી રહી છે કે ભીખાજી ઠાકોરની અટકને લઈને ક્યાંક ને ક્યાંક કોઈ કારણસર અટકને કારણે તેઓએ ઉમેદવારી પરત ખેંચી હતી, ઉમેદવારી નહીં કરવાની, ચૂંટણી નહીં લડવાની જાહેરાત કરી છે તેવા પણ સમાચાર સામે આવી રહ્યા છે. આવી કોઈ માહિતી સામે આવી છે કેમ ભરત?
જી કાર્તિક, ચોક્કસ જણાય, એવી કોઈ માહિતી અત્યારે સામે આવી નથી. જે અંગત જે કારણોસર ચૂંટણી ન લડવાનું તેમણે જણાવ્યું હતું. વાત કરવામાં આવે કે ક્યાંક ને ક્યાંક એવું પણ જાણવા મળે કે જે કોંગ્રેસના જે ઉમેદવાર છે તુષાર ચૌધરી, તેમને ટિકિટ મળતા પણ ક્યાંક ને ક્યાંક જોવા મળે છે જે જૂના અને જાણીતા વ્યક્તિની જે ટિકિટ મળી છે તેને લઈને પણ કદાચ ના લડવાનું વ્યક્ત કર્યું. જી
ચોક્કસથી ભરત, ભાજપ દ્વારા bhikhajithakor અને કોંગ્રેસ દ્વારા તુષાર ચૌધરી બંને દિગ્ગજ નેતા સાબરકાંઠામાં. સવારે બરોડાથી ranjanben Bhatt પણ પોતાની ચૂંટણી, ભાજપના ઉમેદવાર ભીખાજી ઠાકોરે પણ ચૂંટણી નહીં લડવાની જાહેરાત કરી છે. સામે કોંગ્રેસે તુષાર ચૌધરીને મેદાનમાં ઉતાર્યા છે. વિગતથી જ વાત કરવામાં આવે તો ભીખાજી ઠાકોરે અત્યારે એકાએક સોશિયલ મીડિયા ઉપર ચૂંટણી નહીં લડવાની જાહેરાત કરી છે. ભીખાજી ઠાકોર સાથે સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો કે કેમ? ભીખાજી કયા કારણથી, ભીખાજીના અંગત કોઈ કારણોસર અત્યારે પોતે ચૂંટણી નહીં લડવાની જણાવી રહ્યા છે, પરંતુ આપ ત્યાં સ્થાનિક છો, શું વિગત સામે આવી રહી છે, કયા કારણથી, કયું એવું મુખ્ય કારણ પરિબળ એવું કામ કર્યું કે તેઓ એકાએક આ જાહેરાત કરવી પડી?
જી કાર્તિક, સૌ પ્રથમ તો ટિકિટ મળ્યા પછી તો એ લોકો જરા જ્ઞાતિવાદ ઉપર પણ ટિપ્પણી થઈ હતી. બીજી બાજુ જોવા જોઈએ તો કે સાબરકાંઠાના ઉમેદવારની પણ માંગ કરવામાં આવી હતી. જે અરવલ્લીના અંતરિયાળ વિસ્તારમાંથી આવેલા ભીખુજીને ટિકિટ મળતા અંદરો અંદરો પણ વિવાદ જોવા મળ્યો હતો. જી.
આભાર ભરત. ખાસ કરીને જે આવી રહ્યા છે કે વડોદરાથી ranjanben Bhatt અને ત્યારબાદ સાબરકાંઠાથી bhikhajithakor, બંને ઉમેદવારો એ ભાજપના છે. બંને ઉમેદવારોએ પોતે ચૂંટણી નહીં લડવાનું સ્પષ્ટ કારણ, જો કે હજુ સાબરકાંઠાથી જે bhikhajithakor છે તેઓનું કોઈ સ્પષ્ટ કારણ અત્યારે સામે નથી આવી રહ્યું કે કયા કારણથી પોતે ચૂંટણી નહીં લડવાનો ઇનકાર કર્યો છે. જોકે સૂત્રોથી એવી માહિતી સામે આવી રહી છે કે સ્થાનિક ઉમેદવારોની પણ માંગ કરવામાં આવી રહી. તમામ જે અત્યારે માહિતી સામે આવી છે સૂત્રોથી માહિતી, હજુ સુધી ભીખાજી દ્વારા સ્પષ્ટ કોઈ કારણ જે છે તે સામે આવ્યું નથી કે કયા કારણસર ભીખાજી પોતે ચૂંટણી નહીં લડવાનો ઇનકાર કર્યો છે. ranjanben ભટ્ટનું સ્પષ્ટ સમજાતું હતું કે પોતાનો વિરોધ હતો, ભ્રષ્ટાચારના આરોપ હતા, ભ્રષ્ટાચારના આક્ષેપ હતા, તેમજ સ્થાનિક પાયાના કાર્યકર્તાઓ હોય કે ધારાસભ્યો હોય કે જે બી કોઈ ભાજપના મૂળ સંગઠનથી જોડાયેલા હોય, તમામ લોકોએ તેઓ વિરોધ કર્યો હતો અને ભાજપનો વિકાસ, વડોદરાનો વિકાસ ક્યાંક ને ક્યાંક અટક્યો છે તેવા પણ આક્ષેપો જે છે ranjanben ભટ્ટ ઉપર થયા હતા અને તમામ સમીકરણો, તમામ કારણો તેમની સામે હતા. તેના કારણે તેઓ આજે સ્પષ્ટ જાહેરાત કરી હતી કે હું ચૂંટણી નહીં લડું. પરંતુ ક્યાંક ને ક્યાંક સાબરકાંઠાના જે bhikhajithakor છે તેઓનું કોઈ પણ કયું કારણસર હજુ સ્પષ્ટ કારણ જે છે તે સામે નથી આવતું, પરંતુ બંને ઉમેદવારોએ પોતાનું નામ જે છે તે ચૂંટણીમાંથી પરત કર્યું છે અને આગામી સમયમાં તેઓ ચૂંટણી નહીં લડે તેવી જાહેરાત કરી છે. બંને ઉમેદવારો હવે આગામી સમયમાં ભાજપ બંને ઉમેદવારોના નામ, નવા ઉમેદવારોના નામ જાહેર કરે તેવી અત્યારે શક્યતા છે. જી બહાર.
આભાર. તો ગુજરાતની રાજનીતિના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ranjanben Bhatt અને લોકસભાની ચૂંટણી નહીં લડે. સોશિયલ મીડિયા પર તેઓએ આ અંગે જાણકારી આપી છે. અંગત કારણોસર ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવી છે. આ સાથે સાબરકાંઠાના ઉમેદવારે પણ ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવી છે. bhikhajithakor પણ પોતાની ઉમેદવારી પાછી ખેંચી છે. ભાજપના ઉમેદવાર bhikhajithakor પણ ચૂંટણી નહીં લડે. સાબરકાંઠા બેઠકના ભાજપના ઉમેદવાર છે bhikhajithakor. ભાજપે ભીખાજી ઠાકોરને ટિકિટ આપી હતી, ત્યારે ગુજરાતના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. ઉમેદવારોએ નામ પરત ખેંચતા રાજકારણમાં હડકંપ મચી ગયો છે. સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને આ અંગે ભીખાજીએ માહિતી આપી હતી.